હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો. તો અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે ને બધાને જય માતાજી. આજે તો જો આઈટમ થઈ ગઈ છે તો આઈટમની ઢેર સારી શુભકામના. અને જો ભાઈ હાજે કાનાનો જન્મ થવાનો છે તો એ પણ વિડીયો આ ચેનલમાં આવી જાય તો જોવાનું ભૂલતા નહીં. અને અત્યારે જો ભાઈ આઠમના મેળામાં જઈએ છીએ, કારણ કે જો અત્યારે થઈ ગયા છે તૈયાર અને હવે જાહું અમે આઠમના મેળો કરવા માટે. અમે ક્યાં જવાના છીએ એ વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો તો તમને બતાવશું. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો એક સબસ્ક્રાઈબ કરી નાખજો, એક લાઇક કરી નાખજો અને એક નાની એવી કોમેન્ટ કરજો કે ભાઈ અમારો મેળો કેવો લાગ્યો તમને એમ. તો હવે જઈએ છીએ અમે મેળામાં ને અમારા નવ્યાબેન તૈયાર થઈ ગયા છે. શું કહેવાય નવ્યા તું? તો ભાઈ જો અમારે જવાનું છે મેળામાં, તો સારું હાલો તમને વિડીયોમાં બિના રહેજો અને મેળો બતાવીએ આઈટમ. હાલો મિત્રો, આપણે જો હવે મેળામાં આવી ગયા છીએ અને અત્યારે જો ભાઈ ફૂલ ટ્રાફિક છે, તમે જોઈ શકતા છો. અને અમારા અસ્મિતાને બે જો અમારા નવ્યાબેનને હું ભૂપ એવું છે તો જો ભાઈ ફૂલે ફૂલ મેળો ભરાણેલો છે અને ભૂતેશ્વર આવેલા છે આપણે. જો આ બધા છે અને ભાઈ ગળદી તો જોવા તમે જોઈ શકતા છો. અહીં તો મંદિર તો ઘણું બધું આઘું છે, પણ હવે જે હાલા જાય છે કારણ કે અહીંથી ચાલુ થઈ ગયો છે. આપણે પેટ્રોલ પંપ પાસે ગાડી મૂકી છે એવું છે. અને ભાઈ ફૂલે ફૂલ ટ્રાફિક છે. તો હાલો મિત્રો, જો અત્યારે અહીં નાના છોકરાની રાઈડ ચાલુ થઈ ગઈ છે. તો અહીં સરસ મજાની છે ને નાના છોકરા માટે બધી રાઈડ છે. અને અહીંયા પણ જો ફોર વ્હીલની નાની નાની રાઈડ છે, અલગ અલગ તમને જોવા મળશે. કારણ કે મેળો તો ઘણો બધો છે, પણ હજી હાલો આપણે ઘણું બધું ફરવાનું છે એવું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, હજી ઘણું બધું બતાવશું કારણ કે મેળો છે ઘણો બધો મોટો. તો જો ભાઈ આ બાજુ અને આ બાજુ જો ભાઈ બધી અલગ અલગ દુકાનો છે, સ્ટોલ છે. તો હાલો મિત્રો, જો અત્યારે અમારા નવ્યાબેન બેસી ગયા છે, આમાં હવા ભરેલું છે, એમાં લાવે રૂમાલ લાય બેટા. હાલો જવા જો, જવા જો અંદર. હાલ જા, હાલો હાલો હોય જા. આમ બોલ કે અહીંથી બા જાય એમાં લે. અમારા નવ્યાબેન વૈયા ગયા છે અંદર, આ માથે ચડવાનું છે બેટા. તો હાલો મિત્રો, જો આપણે ભૂતેશ્વરના મેળામાં આવી ગયા છે, જો સરસ મજાની નાના છોકરાની રાઈડ છે. તો જો ભાઈ 30-30માં જો સરસ મજાની રાઈડ કરાવે છે નાના છોકરાની, અને નાના છોકરા બધા રમે પણ છે જો. અને આ ભાઈ આપણે અહીંના ઓનર છે. તો ભાઈ સરસ મજાની રાઈડ છે, તો બધા મિત્રો રાઈડમાં બે આવજો નાના છોકરાને લઈ. અને ભાઈ જો અત્યારે હજી મેળો ઘણો બાકી છે ને આવડા બધા આમ આગળ વૈયા જશે. ચાલો ત્યાં જાય જો. તો હાલો મિત્રો, જો અમારા નવ્યાબેન નાની રાઈડમાં બેઠા છે. જો જો આવી હા, તો જો ભાઈ આવા નાના નાના સરખામાં નાની નાની રાઈડમાં અમારા નવિયાબેનને બેહાડ્યા છે, કારણ કે મેળો થઈ ગયો છે ચાલુ. તો હવે હજી તો ઘણું બધું આવશે મેળામાં, તમે વિડીયોમાં રહેજો, કારણ કે નાના નાના છોકરાની ઘણી રાઈડ છે, મોટાની તો આગળ જાય પછી ખબર પડે કે કેવી છે. પણ અમારા નવિયાબેનને મોજ આવે છે. જો તો હાલો મિત્રો, આપણે જો અહીંયા મેળાની મોજ કરતા હતા ને આપણને ચિરાગભાઈ મળી ગયા છે. ભાઈ ચિરાગભાઈ જેઠવા, જો એમની ચેનલ છે ને એ પણ જો મસ્ત મજાના વિડીયો બનાવે છે. શું કહેવાય?
મજામાં છીએ.
જય માતાજી.
કેમ મજામાં ને?
બસ મોજે મોજ. જો ભાઈ મેળાની મોજ કરે છે ને વિડીયો બનાવે છે.
મોજ છે, કાંઈ ઘટે નહીં, જોઈ લો એવું છે બધું.
હા એ અને ભાઈ ફૂલે ફૂલ ટ્રાફિક છે. શું કહેવાય બીજું નવીન
હા બોલ, કાંઈ નહીં, ફૂલ ટાઈપિંગ જ છે, કાંઈ ઘટતો આમ જોઈ લો, જાવ જોઈએ ને ના બધા આખો માણસો જ દેખાય, બીજું કાંઈ દેખાતું જ નહીં અહીંયા.
અહીંયા નકરું માણસો જ છે ભાઈ. હા એ તો ભાઈ હાલો મેળાની મોજ કરી છે ને જો એ પણ મેળાની મોજ કરે છે.
બોલો એવું છે. અને બે
તો હારો હાલો વિડીયો બનાવી રહેજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ.
હા એવું છે. હા બન્યા રહેજો. હા અને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ.
હા એ હારો હાલો તો મળીએ પછી નિરાંતે. કે આપણને છે ને તડકો લાગી ગયો ને હવે શરબત પીવા વહી આવ્યા છે, કારણ કે જો ભાઈ અત્યારે બહુ તડકો છે, ગરમી એટલી બધી છે.
હા બસ.
અને જો ભાઈ સરસ મજાની લારી છે ને આપણે શરબત અમારા પેલા ભાઈ પાય છે એવું છે. શું કહેવાય? અને અમારે નવિયા આ બધા બેઠા છે ઉપર,
અમને ટેબલ મળી ગયું, તમને લોકો ન મળ્યું.
આવડાને બેસવાનું ટેબલ મળી ગયું છે, હા એ ઊભી છે.
કાંઈ નહીં, શરબત પીવા ઊભા છે. હાલો બધા શરબત પીવા.
તો જો ભાઈ આ શરબત પીવે છે. અને સારું હાલો હવે પેલા શરબત આવી જાય ને પછી તમને બતાડશું કે ભાઈ ચાર આપણે લીંબુ શરબત મગાવ્યા છે ને. શું કહે તું શરબત શું કરે તું? આ છે ને બરફમાં શરબત કાઢી કાઢી, ઓલો શું કે શરબતમાં બરફ કાઢી કાઢીને ખાય છે એવું છે.
વાટકો લઈ લો એક.
અને જો અમારા પાણી બેન શું કે,
શરબત આવી ગયું છે, લેમન શરબત. તો હાલો બધા મિત્રો શરબત પીવા. અને હવે અમે શરબત પી લઈશું. પાસે રાખજો.
તો જો ભાઈ શરબત આવી ગયેલું છે ને પી નાખી, પછી મળીએ. હવે આગળ ક્યાં જશું એ વિડીયોમાં રહે ને તો ખબર પડશે. હવે મેળામાં સરસ મજાના રમકડાના તોરણ ને એવું બધું આવી ગયું છે. તો જો ભાઈ અમારે નવ્યા બેન શું લેવું છે તારે? પંપોડું ના મળતું અહીંયા જો. અને જો ભાઈ એ કાંઈ નાની નાની ગાગર માટીના ઓલા છે, જો આવું લેવું હેલું ને એવું લેવું છે, લેવું તો આમાં લે. તો બધા મસ્ત મસ્ત હેલું છે, તો અલગ અલગ માટીની બનાવેલી હો ભાઈ. અને આમાં આખો સેટ આવી જાય ભાઈ.
ઉતારે
શું કે છું,
લેવું એમ.
લેવું એવું ના પાડે. હું લેવા જાઉં તો ભાઈ?
પ્લાસ્ટિક ના ગોતો એ ઘા કરી પૂરું કરી દે.
આમાં એવું છે ને, માટીનું ને લેવું છે. હવે આગળ જાય. આવું ખાવું હે જો સરસ મજાનું છે. આમ જો અહીંયા ભાઈ ડીજે આવી ગયા છે. જો સરસ સરસ અલગ અલગ. હે ડીજે લેવું? ડીજે લેવું જાય. જો ભાઈ રમકડા છે બધા. આમાં લેવું કઈ?
હા લઈ લે નવ્યા.
મોકળા લેવા તારે
એવા ત્રણ પીડા આવે ન લેવા.
હે ડીજે લેવું? ડીજે
તું ને
એની પાસે ક્યાં લેવું તારે?
મને એવું કે છે કે ડીજે લઈ લે.
હે લેવું છે તો વગાડીશ.
લઈ લે, આ લગ્નમાં વગાડશું.
જો ભાઈ મસ્ત મજાનું ડીજે છે. શું લીધું છે?
કૂતરો લીધો છે ને જો આ રીતના હાલે એવી રીતના લીધો છે.
ઉભા રહો, તમને દેખાડું કેમ હાલે એ.
આ નવી હાટું કૂતરો લીધો છે. ના ઘોડો છે, કૂતરો નથી, ઘોડો છે.
એવું
હવે તો એવું મોઢું કેમ?
હેલા ભાઈ જોઈએ હવે કૂતરો છે ઘોડો છે, શું છે? કૂતરો છે ઘોડો? કૂતરો છે. જો ભાઈ આવી રીતે હાલે કઈક.
જો આ રીતના હાલે કા.
હા જેસીબી આવી ગઈ છે બધી અલગ અલગ. માછલી આવી ગઈ જો, ટેડી બિયર. ભાઈ નઈત નવા રમકડા નવા નવા આવી ગયા છે અત્યારે.
આ સહી ન લેવા કામર ફઈને. હાલો મિત્રો, આપણે છે ને જો નવ્યા હાટું ફુગા કરવાનું લીધું છે અને એ નામ ના આવડતું મને, જે નામ આવડતું હોય એ કમેન્ટ કરજો.
શું છે પણ આમ બતાય તો ખરી.
આવી રીતના છે આવું.
હા એવું છે. અને જો ભાઈ અહીંયા સરસ મજાના મળે છે, તમારે લેવા હોય તો પહોંચી જાય હે
એને હાલે ફુગા કરવાનું. આ નામ શું કહેવાય? ડોલફિશ લખેલું છે.
એ હવે ના ઘરે જાય પછી ખબર પડે.
ડોલફિશ તો મને ખબર છે આ ફિશ કહેવાય, પણ આ
હાલો મિત્રો, જો આપણે ભૂતેશ્વરના મેળામાં આવી ગયા ને સરસ મજાના શર્ટ વેચાય છે 150 150માં જે લેવાય એ તમારે. જો ભાઈ મસ્ત મસ્ત છે હો બધા. અને જો અમારા ભાઈ મસ્ત મસ્ત પેન્ટનું શું છે ઓલકા? પેન્ટ ને 150. હા ભાઈ કેવા મસ્ત મસ્ત છે. નવી અહીંયા રહેજે બેટા. વાહ ભાઈ વાહ, કલર એટલે બાકી એમ હો. તો હાલો મિત્રો, જો અસ્મિતા છે ને પસા પસામાં સેલમાં આવી ગઈ છે. શું શું લીધું? એને કંઈક લીધું છે પણ હવે શું લીધું એ ખબર નહીં. લિપસ્ટિક લીધી છે. બોલો આ શું કરવું આમાં? ભાઈ બંગડી
લિપસ્ટિક ને બંગડી બે વસ્તુ
પસા પસા સેલમાં લઈ લીધા એમને. વાહ ભાઈ. તો જો ભાઈ કંઈક આવું હોય મેળામાં આવ્યું ને એટલે સસ્તું મળી જવું જોઈએ કંઈક.
લે. 50 રૂપિયાનું કઈ સસ્તું નથી હો,
પસા પસામાં સસ્તું જ કહેવાય ને હવે.
મોંઘું કહેવાય. હવે
અને ભાઈ મેળામાં જો ભાઈ વરસાદ આવી ગયો છે હવે. હવે જો આમ તમે જોઈ શકતા છો કંઈક મેળામાં ગોતતા ગોતતા આવે, હું ગોતતા આવે એ ખબર નથી. જો
તો હું એને કે અંદર બી જાઉં, મસ્તી કરે.
મારે જ કોઈ.
એવું છે મેળામાં ભાઈ માર ખાત હમણાં એવું છે. હા ભાઈ રોંગ નંબર લાગી ગયો છે એવું છે. આ બાયુને તો જો કઈ કટલેરીની દુકાન દેખાણી નહીં કે ગળી ગયા ને એવું છે. એટલે અહીંયા બાયુની વસ્તુ મળે. તું શું કરે એવું છે?
મારે લેવું છે.
મારે બુટી લેવા જાવું.
બરાબર, સરસ સરસ બધી એની આઈટમ છે.
હે?
ઓલી શું કહેવાય, ખમણી, ખમણી છે. અમાર ભાઈ છે ને ચાર્જિંગ પીનું એને, કારણ કે ચાર્જિંગ વાળા ખીજે ફૂટી જાય છે. શું કે તો જો અમારા વિલાભાઈ શું લે છે, ઘડિયાળ લે છે એવું છે. અને ભાઈ બધી અલગ અલગ આઈટમ છે, તમને જોવા મળશે. શું છે ઘડીઓની વસ્તુ લેવાની હોય ને આ ભાઈ ગળી જાય છે. જો તમે આ ભાઈને એટલો બધો સરસ છે હો.
આ વિજયભાઈ લઈશ.
શું લેવાનું છે?
બુટી લેવાનું છે વિજયભાઈ, બુટી પહેરવાનું છે.
વાહ ભાઈ વાહ, જોયું ને ભાઈ, બાયું હાટું નવું નવું વસ્તુ લે છે. જો ભાઈ અહીંયા છે નાના છોકરાના કપડાં મળે છે.
આ છોકરીને માપે.
જો તે અલગ અલગ અમારે નવિયા બેન હાટું ગોતે છે. જો અસ્મિતા
પિંક કલર, પિંક કલર તો કેટલા છે આ ગોત આ બધી. હા ખોલ તો ખરી.
નવિયા બેન જો તારે લેવાનું છે? નવિયા લેવું તારે? જો ભાઈ અહીંયા બધા અલગ અલગ કલરના છે.
આમ
હાલો મિત્રો, આપણે તો મેળો કરીને વહી આવે છે ગાડીએ. તો હવે જવાનું છે, આપણે ક્યાં જવાનું છે પણ ખબર નથી. વિડીયોમાં રહેજો, કદાચ ઘરે જઈએ તો વિડીયો પૂરો કરશું. અને બાકી તો જો અત્યારે ગાડી લઈને મેળામાં જાય છે, કારણ કે ભાઈ મેળામાં ઝાઝી બધી ખરીદી થઈ ગઈ છે અને મેળો પણ મજા આવે એવો છે. અને વરસાદ થોડોક આવી ગયો એટલે થોડોક બગડી ગયો છે એવું છે, પણ હા એમ તડકો વયો ગયો છે ભાઈ, ગરમી બહુ થતી હતી એવું છે.
સારો થયો, તડકો વયો ગયો.
સારું હાલો હવે તમને આગળ જઈને મળીએ. જો અમારી ગાડી અહીંયા. તો હાલો મિત્રો, આપણે તો મેળેલી બી આવ્યા છીએ અને ઘણા બધા રમકડા નવિયાબેન હાટું લાવ્યા છે એવું છે. અને હવે હું હું લાવ્યા એ નવિયાબેન બતાવશે.
એ
નવિયા એને કે બતાવી તો અમારા નવિયાબેન તો જો ખોલવા માંડી છે.
તો બધું ખોલવા મળી.
શું છે?
પેન પટાકે નોખા કરશે
જો જો કંઈક નવું નવું લાવ્યા છે એવું છે.
અને એને આમ કરવાનું, આમ કરી, આમ કરી, આમ કરવાનું, આમ કરવાનું, પછી આમ કરવાનું, આમ હોય.
હા
હા બટા અહીંથી ફુગા નીકળે.
તો જો ભાઈ આવું કંઈક લાવ્યા છે. શું છે, શું કહીશ તું?
કાંઈ નહીં, જો મેળામાં ગયા હતા તો એવા શું કહેવાય રમકડા ને એવું બધું કાંઈક લાવ્યા છે, અલગ અલગ બધી વસ્તુ લાવ્યા છે, રમકડા ને કપડા ને એવું બધું નવી આટું લાવ્યા છે. અને ખૂબ મજા આવી મેળામાં. અને જો હવે ઘરે વહી આવ્યા છે. અને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારો વિડીયો હવે અહીંયા પૂરો કરશો. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો એક નાની અમથી કોમેન્ટ કરી નાખજો. અને આને છે ને શું કહેવાય ને આને એનું નામ નથી આવડતું તો એ કોમેન્ટમાં જરીક જણાવજો. મને તો નામ નથી આવડતું, કાંઈ વિજયને નથી આવડતું, અમે તો એમ કેવી છે આને ફુગા કરવાનું કહેવાય એમ. અને તો સારો, તો હવે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.